બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં તોફાનીથી લઈને ભયંકર નવી નવી વાવાઝોડાવાળી ખુખાર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. એક સાથે બે બે સિસ્ટમના તીવ્ર પરિભ્રમણને જોતા અત્યારે ભારતના અનેક રાજ્યોની અંદર જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ગુજરાત રાજ્ય ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ફરી એકવાર ઘોડાપૂર આવવા અંગે નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આવનાર ત્રણ દિવસની અંદર ગુજરાતની અંદર મેઘરાજાનું ફરીથી દબાણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. હાલ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે નવી નવી અને ખુખાર વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું પણ ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. પૂર્વીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે યપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂતથી લઈને અતિ ભયંકર ઘેરાવો ગુજરાત ઉપર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સક્રિય બની રહેલા વરસાદીય સિસ્ટમના નવા નવા ઘેરાવાની સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં હવે શરૂ થવા જઈ રહ્યો છે. નવા રાઉન્ડની શરૂઆતની પહેલા જ ગુજરાતની અંદર અત્યારે ભયંકર ગરમી અને ભિન્ન ભિન્ન જિલ્લાની અંદર અત્યારે ઉકળાટ થતો હોય તેવો માહોલ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે, જેમાં ગુજરાતમાં દસ ઇંચથી લઈને બાર ઇંચ સુધીના ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે નવી નકોરને તાજી માહિતી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ચારે દિશાઓમાંથી ફૂંકાતા તોફાની પવનો આગળ વધીને ગુજરાતની અંદર પોતાનું ભયંકરથી લઈને અતિ ભારે જોર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમના નવા રાઉન્ડની સાથે વીજળીના ભયંકર ચમકારા, ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, ગાજવીજ સાથે રાજ્યની અંદર ફરીથી હવે તહેવારો દરમિયાન, જેમાં રક્ષાબંધનથી લઈને રાજ્યની અંદર આવનાર જન્માષ્ટમીના તહેવાર સુધી વરસાદ વરસવાને લઈને નવી નકોરને તાજી માહિતી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં આવનારી ત્રણ કલાકની અંદર તો ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની પવનની અવર જવર વધતી જોવા મળવાની છે.
ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા ભેજયુક્ત પવનો પોતાની દિશા બદલીને હવે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે. આમ બદલાઈ રહેલી સિસ્ટમની તીવ્ર દિશાની અસરના કારણે ગુજરાતમાં સૌરાષ્ટ્રના વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાતની સાથે કચ્છ અને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે ફરી એકવાર રીતસરનું ગુજરાતમાં મેઘરાજાનું તાંડવ હવે જોવા મળતું જોવા મળી શકે છે. ખાસ કરીને ગુજરાતમાં બદલાઈ રહેલા નક્ષત્રની સાથે સાથે અત્યારે વરસાદના મોડલની અંદર પણ ગુજરાતમાં નવા નવા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આંબાલાલ પટેલની તાજી લેટેસ્ટ ને નવી નકોર આગાહી પ્રમાણે આજથી લઈને આવનારી ચૌદ તારીખ સુધીમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. પરંતુ ગુજરાત રાજ્યની અંદર પંદર તારીખ બાદ ભારેથી લઈને અતિ ભયંકર અને ગુજરાતમાં ભૂક્કા બોલાવી દે તેવા ભારે વરસાદની ચેતવણી પણ આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આગાહીકાર પરેશ ગોસ્વામીની નવી આગાહી સામે આવી રહી છે. ગુજરાતની અંદર ચોમાસાના બે મહિના વીતી ચૂક્યા છે અને હજી પણ બે મહિના બાકી છે, એટલે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં હજી પણ વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. જો ચાલુ સિઝનની વાત કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધીની અંદર ત્રેસઠ ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે અને હજી પણ આવનાર બે બે મહિનાની અંદર ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ સાથે અનેક ડેમોની અંદર પુષ્કળ પાણીની આવક થાય તેવા જળબંબાકાર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. ગુજરાતમાં આવેલા બસો ને સાત ડેમમાંથી અત્યારે સરદાર સરોવર ડેમની અંદર એંસી ટકાથી વધુ પાણીનો સંગ્રહ થઈ ચૂક્યો છે. બાકીના રહેલા બસો ને છ ડેમની અંદર અત્યારે ગુજરાતની અંદર સિત્તેર ટકા સુધીના પાણીની આવક જોવા મળી રહી છે. આમ ગુજરાતના અનેક ડેમોની અંદર પણ પુષ્કળ પાણીની આવક જોવા મળી રહી છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળ્યું છે, જેમાં સૌથી વધારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સૌથી વધારે વરસાદ આ સિઝનની અંદર પડેલો જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ ગુજરાતમાં સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર સૌથી ઓછો વરસાદ આ વખતે ગુજરાતમાં પડેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સક્રિય બનતી ફરી એકવાર નવી નવી વરસાદીય સિસ્ટમની અસરોને ધ્યાનમાં લેતા ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકની અંદર તોફાની પવન, બદલાઈ રહેલી સિસ્ટમની ગતિવિધિ અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધારપટની સાથે અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારમાં ફરીથી જોર દર્શાવતું જોવા મળવાનું છે.
આમ નવી સિસ્ટમની તોફાની અસરોને ધ્યાનમાં રાખતા સૌરાષ્ટ્રના સંપૂર્ણ પંથકની અંદર અત્યારે મોટા પલટાવ સાથે મેઘતાંડવ થવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમાં ભાવનગર, અલંગ, અમરેલી, જસદણ, બોટાદના ક્ષેત્રમાં, ગોંડલના વિસ્તારથી જૂનાગઢના પંથકની અંદર, મહુવાના વિસ્તારથી ઉનાને વેરાવળના ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ ક્ષેત્રમાં તોફાની પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. પોરબંદરથી સલાયા, દેવભૂમિ દ્વારકા, જામનગરના વિસ્તારમાં, રાજકોટથી લઈને ચોટીલા, જસદણ, ગોંડલના વિસ્તારથી બોટાદના પંથકોની અંદર, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગરના ક્ષેત્રની અંદર, આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે સૌરાષ્ટ્રમાં આકાશ પાતાળ એક થતું હોય તેમ આવનારી ત્રણ કલાકની અંદર વરસાદી સિસ્ટમનું તીવ્ર જોર હવે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારમાં પોતાની ભયંકર અસર દર્શાવતું જોવા મળવાનું છે. ફક્ત સૌરાષ્ટ્ર નહીં પરંતુ દક્ષિણીય ગુજરાતના સદાબહાર અને લીલાછમ જંગલવાળા વિસ્તારોની અંદર પણ હવે દિવસે ને દિવસે ભેજના પ્રમાણની અંદર ગુજરાતમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો અત્યારે દક્ષિણીય ગુજરાતના જિલ્લામાંથી પણ પસાર થઈ રહેલી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમની વધી રહેલી અસરોને ધ્યાનમાં દેતા ખાસ કરીને દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના વિસ્તારથી આહવાના ક્ષેત્રમાં, વ્યારાના પંથકથી સુરત ભરૂચના વિસ્તારથી નવસારીના વિસ્તારની અંદર, આમોદના ક્ષેત્રથી રાજપીપળાના વિસ્તારની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં મોટા પલટાવ આવતા હોય તેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના વિસ્તારની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સાતે સાત જિલ્લાની અંદર મોટા પલટાવ સાથે મેઘતાંડવની સાથે અનેક દક્ષિણીય ગુજરાતના જિલ્લામાં પૂર આવવાની પણ ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે તોફાન સક્રિય બનતું હોય તેમ લખપત, નળિયા, બાડેલી ને માંડવીના ક્ષેત્રની અંદર પણ અત્યારે મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ગાંધીધામ, રાપર, બાડેલી ને ખાવડ પંથકની અંદર પણ અત્યારે વરસાદીય સિસ્ટમની તીવ્ર ગતિવિધિની સાથે વધી રહેલી અસરોને જોતા કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર કડાકા ભડાકા સાથે વરસાદનું સંકટ વધવાને લઈને કચ્છના વિસ્તારો માટે પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ સંપૂર્ણ કચ્છના વિસ્તારની અંદર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની જો આપણે માહિતી મેળવીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગરના વિસ્તારમાં ખેડબ્રહ્માથી લઈને પાલનપુરના ક્ષેત્રની અંદર અને થરાદના પંથકની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં વરસાદીય સિસ્ટમની ભયંકર અસરોને લઈને ઉત્તર ગુજરાતના વિસ્તાર ઉપર પણ વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર નવી નવી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય બનીને પોતાની દિશા બદલતી હોય તેમ અરબ સાગર અને બંગાળની ખાડીના વિસ્તારમાંથી સિસ્ટમની દિશા બદલાઈને અત્યારે ગુજરાત તરફ આ સિસ્ટમો ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ બદલાઈ રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારા ત્રણ દિવસની અંદર ગાજવીજ સાથે વરસાદ વરસવાને લઈને પણ નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ ને નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે જેની જિલ્લાઓને લઈને તાજી લેટેસ્ટ ને લાઈવ અપડેટ પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ, તમે લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની પણ તાજી લેટેસ્ટ અને નવી નકોર માહિતી સામે આવી રહી છે. જેમાં ગુજરાતની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી નકોર આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં અમુક સ્થળોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ વરસાદીય સિસ્ટમનું જોર ગુજરાતમાં જોવા મળવાનું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારથી જુનાગઢ અને પોરબંદરના વિસ્તારની અંદર આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની પવનોની તીવ્રતાની સાથે વરસાદીય સિસ્ટમનું જોર વધવાને લઈને આ વિસ્તારોમાં આવનારી કલાકોની અંદર વરસાદનો ખતરો ટોળાતો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. કચ્છના પંથકની અંદર પણ હવે સિસ્ટમ તીવ્ર બનીને પોતાની અસર દર્શાવતી હોય તેમ ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ વરસાવતી જોવા મળવાની છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, મહીસાગર, અહેમદાબાદ, ખેડાના વિસ્તારથી આણંદ અને વડોદરાના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી ચોવીસ કલાકમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવા અંગે નવી નકોરને તાજી માહિતી દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી ચૌદ તારીખ સુધીમાં હળવાથી મધ્યમ વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં શરૂ થતો જોવા મળવાનો છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં તોફાની પવનોની તીવ્રતા સાથે આવનારી ચૌદ તારીખ સુધી હજી પણ વરસાદીય સિસ્ટમનું જોર ગુજરાતમાં પોતાની તીવ્ર અસર દર્શાવતું જોવા મળી શકે છે. વાસીઓ ખાસ જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાં આ તારીખે બનશે નવી સિસ્ટમ. ગુજરાતના કેટલા દિવસ સુધી ચાલશે વરસાદનો નવો રાઉન્ડ અને કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હાલ બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં તોફાની હલચલ સક્રિય બનતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર હાલ ચોમાસાએ વિરામ લીધેલો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. મોટા ભાગના વિસ્તારની અંદર ગુજરાતમાં વરસાદ બંધ થયેલો જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કેટલાક દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર છૂટાછવાયા વરસાદીય માહોલ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જે બાદ રાજ્યની અંદર ફરી એકવાર વરસાદનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. કેટલાક વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર અત્યાર સુધી લાંબા ગાળાની સરેરાશની માહિતી મેળવીએ તો ત્રેસઠ ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે, પરંતુ ઘણા વિસ્તારની અંદર હાલ પૂરતો વરસાદ પડ્યો નથી. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગના વિવિધ મોડલ અનુસાર રાજ્યની અંદર જન્માષ્ટમી પછી ફરીથી વરસાદીય સિસ્ટમનું જોર વધે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવી સિસ્ટમ બનવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સિસ્ટમના કારણે રાજ્યની અંદર ફરીથી ચોમાસું સક્રિય થવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર સૌથી વધારે જુલાઈ અને ઓગસ્ટ મહિનાની અંદર વરસાદ પડે છે, પરંતુ આ વર્ષે જૂન મહિનાની અંદર સરેરાશ કરતા વધારે પ્રમાણની અંદર વરસાદ નોંધાઈ ચૂક્યો છે. બીજી તરફ ઓગસ્ટ મહિનો અડધો હવે વીતી ચૂક્યો હોય તેમ ઓછા વરસાદથી પસાર થઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર કઈ તારીખથી ફરી એકવાર ચોમાસું સક્રિય બનશે જેની પણ તાજી અપડેટ સામે આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં સતત નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ચારથી લઈને પાંચ દિવસ સુધી રાજ્યના વિવિધ વિસ્તારમાં હળવો અને છૂટો છવાયો વરસાદ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જે બાદ ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાએ વિરામ લીધા બાદ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. ગુજરાતના કેટલાક વિસ્તારમાં તેર અને ચૌદ ચૌદ ઓગસ્ટની આસપાસ વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા દર્શાવવામાં આવી છે. તે બાદ ધીરે ધીરે ઘણા વિસ્તારની અંદર વરસાદ પોતાની તીવ્રતા દર્શાવતો જોવા મળવાનો છે. સોળ જૂનની આસપાસથી દક્ષિણીય ગુજરાતના સહિતના ઘણા વિસ્તારોની અંદર વરસાદે ભૂક્કા બોલાવેલા જોવા મળી રહ્યા છે અને હવે આવનારી સોળ ઓગસ્ટની આસપાસ કેટલાક વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. રાજ્યની અંદર જન્માષ્ટમીના આસપાસથી ઘણા ભાગોની અંદર ફરીથી ચોમાસું તબાહી મચાવતું હોય તેમ સાતમ આઠમ સુધી રાજ્યના વિવિધ વિસ્તારની અંદર વરસાદનું જોર દર્શાવતું જોવા મળવાનું છે. હાલની સ્થિતિની અંદર જો કોઈ કોઈ પણ પ્રકારનો ફેરફાર ન થાય તો અનેક વિસ્તારની અંદર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર પોતાની તીવ્રતા દેખાડતો હોય તેમ ઘણા વિસ્તારમાં ભારે વરસાદનું જોર દર્શાવતો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર ઓગસ્ટ મહિનાની અંદર છેલ્લા પંદર દિવસની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત તથા દક્ષિણીય ગુજરાત સહિતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં સારા વરસાદ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીની અંદર સિસ્ટમ ક્યારે બનશે અને ગુજરાત તરફ ક્યારે આવશે? જી હા દર્શક મિત્રો, અત્યારે દેશના અનેક રાજ્યની અંદર જળબંબાકારને જળ હોનારતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલની સ્થિતિ પ્રમાણે બંગાળની ખાડીની અંદર તેર ઓગસ્ટની આસપાસ એક નવી સિસ્ટમ બનવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સિસ્ટમ પછી ધીમે ધીમે વધુ મજબૂત બનતી જોવા મળવાની છે. હાલની સ્થિતિ પ્રમાણે તેર અને ચૌદ ઓગસ્ટની આસપાસ આ સિસ્ટમ લો પ્રેશર એરિયાની અંદર પરિવર્તિત થતી જોવા મળવાની છે. તે બાદ તે ભારતના મધ્ય ભાગ તરફ આગળ વધે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર આ સિસ્ટમની અસરને લઈને સોળ ઓગસ્ટની આસપાસ અનેક વિસ્તારની અંદર સિસ્ટમની અસરો વધતી ગુજરાતમાં જોવા મળવાની છે. રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર વરસાદના જોર વધવાની સાથે વરસાદનું દબાણ વધવાને લઈને પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હાલ આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે કે નહીં તે નક્કી નથી, પરંતુ હવામાન વિભાગના વિવિધ મોડલ પ્રમાણે મહારાષ્ટ્ર ઉપરથી ગુજરાત તરફ સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. જો ગુજરાતની નજીક આ સિસ્ટમ આવે તો રાજ્યની અંદર ખૂબ જ સારો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. હાલ ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારની અંદર લોકો વરસાદની રાહ જોઈને બેઠેલા છે. પિયતના અભાવના કારણે ઘણા વિસ્તારોની અંદર પાક પણ સુકાઈ ગયેલો જોવા મળ્યો છે. હવામાન વિભાગે અડધું ચોમાસું પૂર્ણ થયા બાદ કરેલા પૂર્વાનુમાન પ્રમાણે ગુજરાતની અંદર ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિને મહિનાની અંદર સરેરાશ અને કેટલાક વિસ્તારની અંદર સરેરાશ કરતા વધારે વરસાદ થવાની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે.